એટલે મોજમાં રહેવું મોજમાં રહેવું ન ફાવે ઘરમાં તો લોજમાં રહેવું પડે ગરમી તો હોજમાં રહેવું તલોરો ગોઠી પડે ફોજમાં રહેવું ધંધો મળે કે ન મળે એની ખોજમાં રહેવું નોકરી ન મળે એટલે રોજમાં રહેવું પણ મોજમાં રહેવું બાજ પાયા ખોદો ગડિયા કામ કરો કુકના બહુ જ મારી દો પણ જીવનમાં શાંતિ રાખો જલસા કરો બાકી કહીશું છે ડાયરામાં હું જયારે જવું ત્યારે કહું છું કે સો ટકા માણસ હોય ડાયરામાં ચાર પ્રકારના માણસો એમાં સો ટકા એવા માણસો હોય છે પચીસ ટકા એવા માણસો ડાયરામાં આવે છે કે ડાયરો સાંભળવો જ છે એ મને બહુ ગમે પચીસ ટકા એવા માણસો આવે છે એના જે વિચાર છે સાંભળવા ન સાંભળવો એ મને ગમે છે પચીસ ટકા એવા માણસો ડાયરામાં આવે છે કે ડાયરો સાંભળવો જ નથી એ મને ગમે છે ચોથા ખતરનાક આવે મારા દીકરા એ એવા આવે છે કે ડાયરો સાંભળવો નથી પણ કોઈને સાંભળવા દેવું નથી એની બીક લાગે બાકી ઓકે છે એટલે બહુ સારું એવું ગામ છે સર એવો સમાજ છે ને આ બધા પ્રેમી છો આનંદી છો મજા આવી કારણ કે આ બધા આનંદ કરો છો મજા આવે શું કરવા હું બધે આવું જ કહું છું જાજો કોકના ગામમાં જે સારા માણસો બધાને કહેવાના અને કોક જનતા ખેંચીને ખબર ન પડે કમ્પ્લેટ આ એક ભાઈ મને કે કુપા તમારી લુક બહુ સારી છે બીજા લુક ભૂખમાંથી આવી છે જે વસ્તુ ભૂખમાંથી આવે ને તે ભૂખે કાઢી નાખી પણ ભૂખા મારનું સાનિધ્ય એમાં અત્યાર સુધી આપ મળ સુધી બધા બેઠા છો કે આનંદ એ વાત કહેવાય નીતિનભાઈ સાગરભાઈ પરેશભાઈ આ બધા આવી ગયા કમન ગોવાજી બાકી છે હું 10 મિનિટ તમારી વચમાં લઈ લઉં બે ત્રણ ફ્રેમ્યુ છે અમારા મામલદાર સાહેબ છે આપણા સાગરભાઈ એની ઈચ્છા છે હું વધુ વધુ જોક્સ મારા બાપુ માથે કહેતો હોઈ કારણ કે મારા બાપુ થી વિશેષ મારી માટે કોઈ છે મને લાખ રૂપિયા મારા બાપુ રોજ અપાવે બાપુ નો હોત તો મારું હાલત જ નહી આ દુનિયામાં કીધું આ લોકો સમજે જ નહી સમજે

મને યાદ છે ઓ ઇટાળે બહુ દૂષણ હતો આતો ઇટાળે હું દેશની તૈન થઈ લઈ આવી બાપુજી પીવે ને તો વિશીની પીડા નો થાય તૈન થઈ પીતિ મારા બાપુએ વિશી ઉતરી જન દારૂ જડી ગયો બોલો ગાયો તો તોય બોલાય ઓલી પીડા ન હતી આ દુખ ન હતી અને મારા બાપુ તો કામ હતું દુનિયામાં વેચી નાખી દીધું આ દુનિયામાં વેચવા જ આવ્યા એ મરી ગયા ને કે મને વેચી નાખે પણ સારું કર્યું કામ થઈ ગયું દુનિયામાંથી વેચ્યા નહી હારા હોળ કામ છે

કઈ નો આવડે ત્યારે તમારું હાલવા મને ત્યારે તમારી યાદ કેવાનું કે કોઈ શક્તિ છે જે તમને પાછળથી ધક્કો મારે છે એમ અકા મને પાંચ દસ જોક્સ આવડે છે અને અકા બાકાબા ગુજરાતમાં થયું એની પાછળ મને ખબર છે કોઈ એવી શક્તિ છે મારી માં ભગોતી મોગલ જે મને ધક્કો મારી રહી છે અને આગળ લઈ જાય છે એક ને એક જોક્સ બોલું છું તોય હાલે છે બસ એક જોક બોલું બોલો મારા બાપોએ આ કર્યું મારા બાપોએ આ કર્યું મારા બાપે આ કર્યું આ તો પબ્લિક હારી છે મેં કેમ કે તારા બાપાએ ગમે કર્યું હોય અમારે શું પણ સાંભરે છે દાદા માંજો છે

તો અમે કુટુંબમાં મારા કાકાનું દીકરો હારે ફરવા જઈએ અરે બે એકબીજાનું અમે ખાતા નાતા અમને બીક લાગી કે માતાજી નરસી અમારે અપયા હું મારા કાકા દીકરો હારે ફરી બેહી પણ ખાવાની અપયો તે મારા કાકાનો દીકરો હું ને મારા મિત્ર છે દસુભા દરબાર અધે ફર્યા અમે આપી ફરવા ગયા તો વચમાં એક હોટલ આવી અમે જમવા બેઠા તો અગિયાર સિવાય બિલ થયું એટલે મેં કીધું હું આપી દઉં મારા કાકાનું દીકરો કે તારું મારે નથી ખાવાનું અપાયો છે એ ક્યાં આવ્યા હું આપી દઉં મારા તાળું તાળું તારો અપાયો છે પછી મેં કીધું દરબાર હવે તમે આપી દો હું આમતા આમતા દરબારે અગિયારસો રૂપિયા આપ્યા હા જે બીજી હોટેલ આવી બારસો રૂપિયા બિલ થયું મેં દરબાર અમારે એકબીજાનો ઓપિયો છે એકબીજાનું ખવાદ નથી હોય તમે આપી દો દરબારે બીજા બારસો રૂપિયા આપ્યા હવે ચા પાણી નાસ્તો કરો ત્રણસો રૂપિયા બિલ થયું મેં દરબાર અમારે એકબીજાનો ઓપિયો છે એકબીજાનું ખવાદ નથી હોય તમે આપી દો દરબારનું મગજ જીવ કે ગઢવી આજથી હું તમારો ઉપાય લઉં છું પૈસા માં કેવા અપાયા દરબાર કીધા અને કોઈક આંગળીયા પહોંચો પકડી લઈશ મેં હમણાં બીજો માલ લીધો અને મેં ફોન કર્યો દરબાર છે દસુભા ને દસુભા મારે રેતી લેવાની ક્યાં મળશે મન કે રેતી હું જ રાખું છું કેટલી લેવાની બે ગાડી આવી જાય છે પૈસા બોલો તારા પૈસા લેવાના બે ગાડી રેતી આવી જશે છે વાંધો નહીં મેં બીજો ફોન કર્યો દસુભા કપચી લેવાની છે ક્યાં મળશે કે કપચી નું હું જ કરું છું કેટલી ગાડી એક ગાડી આવી જાય છે પૈસા બોલો પૈસા તારા નથી લેવાના એક ગાડી કપચી આવી જાય છે વાંધો નહીં મેં ત્રીજો ફોન કર્યો દસુ બા લેવાની છે મન કી તું લઈ લીધે પેલા તારે હાથે લઈ આવજે બધું પૈસા ડાળિયા માળું ન હોય એમ અમને આંગળી આપે એટલે મેં પહોંચ્યો

એક ભાઈ બેઠા હતા ને એના ઘરે કુતરું આવ્યું તે ભાઈએ કીધું ના દીકરા ને બેટા રોટલી લાવી તો કુતરા ને નાખી કે બાપા રોટલી નથી તો કે લાકડી લાય આપણે આથી કોઈ ખાધા વિના જીવ છે ઓલો ને લાકડી લાગી પણ કુતરું ભાગી ગયું એટલે એવું ભાગ્યું એટલી ડબડી ઉડી ધૂળ કુતરું દેખાડું જ નહીં પછી ઓલા કીધું કે આ તો ભાગી ગયું ને તને ધરવી દેતું ચા પીતા મજા આવે વાત ગેવાનું ચા પી સાત હવે સમજી ગયું ના ના વાહ વાહ ચા હા વાજ ગી વાત કાતું ઉતારા ઘર ના થવા સમય કોઈ ઓહો

नहीं जड़ तमने या मारा देव जोटा अरे जगत माया में आशिक सी मोटा वजीर भी फरमा ले મારા બાપુ ને જોગતો મારા પાસે જમીન હતી હાથ આઠસો વીઘા મારા બાપુ વેકી નાખી પછી એક ગીત બનાવ્યું એ તમને સંભળાવું મારા બાપુ શું કરી નાખ્યું મજા આવશે કે વેચી નાખી બાપુ એ વેચી નાખી હાથ સો વીઘા જમીન વેચી રે નાખી એક વીઘો દીકરા માટે નો રાખી બાપુ એ જમીન બધી વેચી રે નાખી

કે તું કોવ એટલે કિતની દાન ગઢો કે હારા મરો કલાકાર ગાઈ છે કોઈ ન ગાય બાપુ કાકા મારા બાપુ જમીન મારા પછી તો ઓમ ભગવતી આવી કે ઓમ ભગવતી કાપો થોડા પૈસા આપો તળિયા કરી ગયો છે બાપો ઓમ ભગવતી કાપો ઘરમાં નથી હવે જોને ને હારો એવો જાપો મોમ પાહી ઓમ ભગવતી બવ દોક કાપો ખબર નો પડી બાપો કે બી મોટી મોટી ભરી ગયો છે ડાપો મોમ પાહી ઓમ ભગવતી બવ દોક કાપો આવા મારા બાપુ હતા કે નથી કરવી કોની આગી પાસી રે આ દુનિયા ઘણી છે રાસી રે

એક ભાઈ મને કે અકુબા અમારો પ્લોટ ન વેગાતો અમે તમે મારા બાપુને બાધા રાખો કોની જમીન ન વેગાતી હોય કોનો પ્લોટ ન વેગાતો હોય કોનું ખેતરનો ન તમારે એમ કહેવાનું કે હે અકાબાના બાપુ ચંદુબા અમારી જમીન અમારા પ્લોટ અમારા ખેતર વેકી જાય છે અમે પચાસ હજાર રૂપિયા તમારા પારે મૂકજો જો તળિયા ઝાટક ન થઈ જાય તો ફટ કહેજો મને એને વેચી જવું પડશે આ દુનિયામાં અમે વેચવા આવ્યા હતા મેં હવે ભેગું કરવાનું કર્યું છે હવે આનું શું થાય છે ખબર નથી વેચે કે રાખે

પછી મને કીધું છેઠે મારા કે તને આ બાઇક છે એનું ચેન ચક્કર ફિટ કરતા આવડે છે ને મેં હા તો કર નાય તે બાઇક ને મે ચેન ચક્કર ફિટ કરી બાઇક કમ્પ્લીટ કરી ને મૂક્યું એમાં આપણો માલધારીનો બાઇક હતો આવ્યો ને એ કીક મારી તે બાઇક આયલું પાછું ચેન ચક્કર આવડા ચડી ગયા તે મને માલધારી કે હવે આ તો પાછું આલે શું કરશું બધું કઈ નહીં આગળથી હેન્ડલ ગાડી પાછળ મૂકવાનું છે એટલે આમ હાર છે ખબર જ ન કે આ ચક્કર ક્યાં લગાવ છે ચક્કર આવી ગયા મને ખુદ ને જીવન માં એટલે ચાંદ સમાજ માં અત્યારે એવું નામ ગુજે છે ભગવતી મોગલ માનું ગલી ગલી લાખો માળા ના કામ થઈ જાય છે એવી મારી માતાજી છે ઠેલા માં પૈસા લાગે છે નો કારો થેલો છે ખાલી નાખું ને છે ભાઈ હા

கஜரோ ரே மாரி மத்தி ரே பிஜி கோரி தாணி தாரி ரே ரூ બોમાતા બો મરી તારા બે મત તારે ઓર વાળી તારો બે તારી ગાડી રે લટું i don't કોયા મારી મોલ મારા જે તો મોગલ ની કૃપાથી મારાબા મોગલ ની કૃપાથી મારા શબત પર મોગલ ની દયાથી આજ માની મરી છે મારી મોગલ